આહા હા હા હા, સવારનો સાત વાગ્યાનો ઊભો હોવ, હજી એકે વાહન ન ઊભું રહેતું. હવે મારે શહેરમાં કેમ જાવું હટાણું કરવા? હા, આવ્યું મોટરસાયકલ. આ બટા ઊભું રાખ, એ બટા. આ મહણિયો હાવ ખાલી હતો, લઈને ન ગયો. આ બીજું મોટરસાયકલ વાળો આવ્યો. એ ઊભું રાખો. આઈને આ મહણિયો નો ઊભો રહ્યો, હાવ ખાલી ખાલી ગયો. હવે શહેરમાં કેમ જાવું? આ ગાડી વાળો આવ્યો. આ તો આમ જો આડું હુઈ જવું હે, નો ઊભો રાખે. ઓય ઊભો રાખ, ઓય ઓય. આ મહણિયો હાવ ખાલી હતો તોય નો લઈ ગયો. હટ, તને જીવડા પડે મહણિયા. હવાનો સાત વાગ્યાનો ઊભો હો અને એક વાહન ઊભું ન રહેતું. હવે મારે હટાણું કરવા કેમ જાવું? શહેરમાં જાવું પણ કેમ જાવું? મોટરસાયકલ વાળા નીકળ્યા, ખાલી ખાલી ગયા. આમ તો જો બે સોડિયું લટુડા પટુડા કરતી આવી. હવે સાની માની ઊભી રહ્યા. હું હવારનો સાત વાગ્યાનો ઊભો હો, તમને કોઈ નહીં લઈ જાય, મને ક્યાં લઈ જાય?
એમને બધાય લઈ જશે.
બોટ મોટા હામું ન હતા, સમજુ બોલાય.
તમારે આવું હે?
હા.
બે જાઓ, બે જાઓ. ઓય એ ડોહા, તું ક્યાં બેઠો? ઉતર ઉતર, તારી જાતના ઉતર, હેઠો ઉતર. એ તમારે આવું હે? હા, બે જાઓ, બે જાઓ.
એ બટા મને લઈ જા ને, શહેરમાં હટાણું કરવા જાવું હે.
હવે આમ હાલીને કરીએ જા. મારો દીકરો લે શહેરમાં હટાણું કરવા જવું છે.
હું કઈ તો ડોહો એટલે આ બે છોડ્યું હે એટલે.
હા હા.
આ બટા લઈ જા ને, એ ઉઠી કે જાય. મણિયો હાવ ખાલી હતો તોય ન લઈ ગયો, વાંહે બેવરાયો હોય તો. હવે શહેરમાં હટાણું કરવા કેમ જાવું? આજ તો ગમે ઈ થઈ જાય, શહેરમાં હટાણું કરવા તો જાવું જ છે. હવે હે ને ઘરે જાય મસ્તીનો એક આડિયો હે, જોવું કેવાક ન લઈ જાતા.
ઓય, હવે એ ગોદડા બોદડા પડ્યા મૂકો અને મને લાગી છે ભૂખ, તો કાંઈક ખાવાનું કરો, હાલો ફટાફટ.
હટાણું જ નથી, રાંધવું છે નું.
લે લે, તો તારો હારો હટાણું લેવા ગયો હજી ના આયો?
ના, હજી ન કોઈ આવ્યું.
ઈ મારા રોયાનું હું કરવું જોઈએ? આ આયો હટાણું લઈ. એ લાય લાય, કાકા ભૂખ લાગી છે.
શું હટાણું કરવા જાય? સવારનો સાત વાગ્યાનો ઊભો તો મને કોઈ એકેય વાહન વાળું લઈ જ ન ગયું. પછી હે ને બે સોળિયું લટુડા પટુડા કરતી આવી, અહીંયા ઊભી રહી ખાલી ઘડીક, અને પછી ઈકા વાળો આવ્યો, એને બેવરાઈને વહી ગયો અને મને ધક્કા મારીને પાડી દીધો. પછી હે ને હું અહીંયા આવ્યો.
તો હવે તો હવે હું કરશું?
માર પાસે એક મસ્તીનો આડિયો હે.
શું
તમારે રૂગડે ક્યાં છોડીના?
ઈ અંદર પડ્યા.
તો તો આ તારા હારાનું શું કરવું જોઈએ? એના જોવા તો જઈ શું આઈડિયો કરે છે. હાલ
એ હાલો.
આ હજી બહાર નો આયો, ક્યારે આવશે? આ હાલે, આ નાની એવડી કોઈને છોડી હે?
એય ડો હો, દાંત હું કાઢો હો? આજ મારો આડિયો હે. હવે જોવું હો શહેરમાં આમ જો હટાણું કરવા જાવું હે. દીકરા હવે કેવાક ના લઈ જતા. દાંત હું કાઢો હો મુંગરા? હવે જોવું હો કેવાક ના લઈ જતા. શહેરમાં હટાણું કરવા તો જવું જ છે. હવે તો હાથે ને લાંબો કરવો. આયો આયો આયો, એકાદો મોટરસાયકલ વાળો આયો.
આ કેમાં એકલા ઊભા?
શહેરમાં હટાણું કરવા જાવું.
હટાણું કરવા જાવું? હા તે બેહી જાવ, હું શહેરમાં જ જાઉં. આમ તો બેહો બેહો.
એ ભાઈ સીતા, શું હે?
આ કાંઈ નહીં, મેડમ ને હે ને શહેરમાં હટાણું કરવા જાવું હે અને વાહન જડતા નથી, તું કે બે જાઉં, એકલો જ છું.
તે કાંઈ વાંધો નહીં, બેજો મારા હું મેકતો હોઉં.
હા ભાઈ, પેલા મેં ભર્યું ને હું લઈ જઈશ હો.
એ ભાયરાનું ન હોય કાકા, મારે આમ તો શહેરમાં જવું છે, આમ તો મોટરસાયકલ મારે મોટું છે કાકા.
તે હું શહેરમાં જ જાઉં, બીજે ક્યાંય નથી જતો, સમજા.
તો તારે હાકડી સીટ કાકા નો આમાં મજા આવે મેડમ ને.
હા એ મજા આવશે હો, તું જા માર ભાઈ.
એ એ ભાઈ તું રે, હું લઈ જાઉં છું. હાલો મેડમ હાલો.
એલા ગોરન ભાઈ,
એ એ શું હે એટલે? એ કાંઈ નહીં ભાઈ, જો આ મેડમ ને શહેરમાં જવું છે તો કીધું હાલો હું લેતો જાઉં, તો આ કે હું લઈ જાઉં, મેં ભારી છે.
પણ તમારે એક જ લઈ જાઓ, મારી સીટ ખાલી. હાલો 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 હાલો.
એ
એ મારો દીકરો મારો તૈયાર માથે કે હું લઈ જાઉં, વેચી નો થાય ને કે એક મૂકી લાફો, એ મેં ભર્યું ને હું જ લઈ જઈશ. આપણે બે હાલો.
એ મારે લઈ જવાનું છે.
એ ના, મારે લઈ જવા.
કાકા
હાલો હાલો.
એ ઉભા રહી, ઉભા રહી, એક નથી લઈ જાઉં, હું કહું એમ કરી આપણે બધા બાધી જીપો કે લઈ જાય.
શું એ બરોબર, મારો બેટો પાકું ને મારી મને બધાને પાડ દઉં.
પાકું પાકું. હા તે જોઈ લેવી.
જો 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 જો,
ઓય! આ જો તમારી લપમાં ઓલો બેહારીને ગયો ગયો. ઓય દેખ
હાલ આપણે જાવી બાજુ હું કરે મારા જેના.
ઓલા બધા બાજવા રહ્યા તો હું ફાવી ગયો, લાંબો પડી ગયો. ભલે બાજતા હોય, મારે શું એ બધું તો ઠીક, પણ સિટીમાં તમે શું લેવા જાવ છો?
હટાણું કરવા.
હટાણું કરવા જાવ છો? કાંઈ વાંધો નહીં, થોડો ઘાત આમ આગળ આવવા દો ને આ બાજુ. હા, હવે આ મજા આવી, લાંબો પડી ગયો બાકી. હા હા હા, લઈ મારા દીકરા મારા આ ક્યાંથી રહ્યા? લીવર મારવું પડશે.
તારા બાથવામાં લીધે ઓલો લેન વીયો ગયો.
તો હવે હું કરશું?
શું કરે? હાલ ઘરે હવે.
હાલ બે જા, આવી વિયો ગયો. હાલ હવે આપણે ઘરે આયલા જઈએ.
હું ભલા માણા લેન વીયો ગયો.
હા, જોયું ને, ઓલા બધાને કેવા વાય રાખી દીધા કે મારી હારે નો હાલે.
અહીંયા કેમ ઊભું રાખ્યું? શેર તો આગળ હે.
એ તો મને ખબર છે શેર હજી આગળ છે, પણ આ કેમ ઉભું રાખ્યું ખબર છે? તમારી હારે છે ને બે મીઠી વાતો કરવા. અને હું શું કઉ છું, હા, તમારો નંબર બંબર તો આપો, હું તમને રોજ ફોન કરીશ.
પણ મારું મોઢું તો જોઈ લો, પછી નંબર આપું.
અરે એમાં મોઢું ન જોવાનું હોય, નંબર આપો ને. હું આમ જો તમને રોજ ફોન કરીશ ને તમારે વાતો કરીશ. તમ તારે બોલો, નંબર બોલો.
એ પહેલા મારું મોઢું તો જોઈ લે, પછી નંબર આપું.
એ મોઢું નથી જોવું.
મારા રોયા, તારે નંબર જોઈ નહીં, ઊભી ન માર.
તું ના.
હારી હારી સોડ્યું ભારી નથી થતી તા તરત ઊભા રાખે નહીં. મારા રોયા, હું હવાનો ડો મારી અહીંયા રસ્તામાં ઊભો તો ત્યાં લઈ ગયો નહીં. ઊભી ન માર. હવે શહેરમાં હટાણું કરવા હાલ્યો જાઉં.